D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી ખાતે હોળી પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ માટે સંગીત સાધનાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના પર્ફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગના શિક્ષકો તરફથી વિવિધ રાગોમાં હોળી વિષય પર આધારિત ઠુમરી, દાદરા, ખયાલી ગાયકીની રચનાઓ શીખવાડવામાં આવી હતી. ગાયન વિભાગના વોકલ ડિપાર્ટમેન્ટના બેચલર અને માસ્ટર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સંગીતના મૂળ સ્ત્રોત વેદનો માનવામાં આવે છે. સામવેદ એ સંગીતને લગતો વેદ છે. ભારતીય પરંપરામાં એવું માનવામાં આવે છે કે બ્રહ્માએ નારદ મુનિને સંગીત વરદાનમાં આપ્યું હતું. ભારતીય સંગીત મધ્યકાળ દરમિયાન વધુ વિકસિત થયું હોય તેમ હોઈ શકે અને કર્ણાટક સંગીતનો વિકાસ મંદિરોના કારણે થયો છે તેમાં કોઈ બેમત નહીં. આ કારણે જ દક્ષિણ ભારતની કૃતિઓમાં ભક્તિરસ વધુ હોય છે, જ્યારે હિન્દુસ્તાની સંગીતમાં શૃંગાર રસ વધુ હોય છે, જેમાં ઠુમરી, ટપ્પા, હોરી, કજરી વગેરે હોય છે.
सीधा सास सुनेगी देगी गारी हमारी ना डारो रंगा मानो गिरधारी। सुनो एक बार मैं गाता हूँ। अब सुनो एक बार। सास सुनेगी देगी गारी हमारी ना डारो रंगा मानो गिरधारी।
બીજી લાઈન ગાઓ.
ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda તરફથી આજે હોળી તહેવારને અનુલક્ષીને બ્રિજ ભાષામાં, ભોજપુરી ભાષામાં, અવધી, અન્યાન્ય ભાષાઓમાં જે હોળી સંબંધિત રચનાઓ રચાયેલી છે એ શીખવાડવાનું આયોજન અમે કર્યું છે. શાસ્ત્રીય સંગીતની રચનાઓમાં ભગવાન કૃષ્ણ, રાધા, ગોપીઓ, સખાઓ એ કેન્દ્ર સ્થાને છે, એ જ પ્રમુખ વિષય છે.
ના ના, એવું નહીં, હું તો હવે આવવાનો છું.
એટલે એની જે ફિલોસોફી છે, પરંપરા છે, ઇતિહાસ છે, એ આ બંદીશોમાં, રચનાઓમાં ગૂંથાયેલી છે. રાગ ખમાજ હોય કે દેશ હોય, ભૈરવી હોય, એવી અનેક રાગ રચનાઓમાં આ રચનાઓ અંકિત થયેલી છે અને એમના કરિક્યુલમનો અને સિલેબસનો એ ભાગ પણ હોય છે. આ આયોજનના માધ્યમથી તેઓ વિવિધ રચનાકારોની આ રચના શીખી શકશે, આપણી પરંપરા, લેગસી જે છે એના વિશે એમનું જ્ઞાનવર્ધન થશે અને એમની ઓવરઓલ મ્યુઝિકલ પર્સનાલિટીના ડેવલપમેન્ટ માટે આ આયોજન બહુ જ કામ લાગશે. વિદ્યાર્થીઓને એક સિલેબસ ઓરિએન્ટેડ ભણવાનું તો હોય જ છે, પણ આવા પ્રસંગોના માધ્યમથી અમે એમનો સાર્વભૌમ વિકાસ કેવી રીતે થાય, સાંગીતિક વિકાસ કેવી રીતે થાય એવો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. એના ભાગરૂપે જ આ આયોજન કરવામાં આવ્યું છે.